ધોરણ નવના વિદ્યાર્થીઓ આવનાર બીજી કસોટીની તૈયારીમાં લાગેલા હશો. તો વિદ્યાર્થી મિત્રો, તમને તમારી બીજી કસોટીમાં મદદરૂપ થવાના હેતુથી આ બીજી કસોટીના તૈયારી માટેની એક વિડીયો સિરીઝ શરૂ કરવામાં આવેલી છે મેથ્સ સાયન્સ ક્લબના ઉપર. તો સૌ વિદ્યાર્થી મિત્રોને આવનાર બીજી કસોટી માટેની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો ધોરણ નવ વિજ્ઞાનમાં પાછલા વર્ષોના બીજી કસોટીના પેપરોનું વિભાગીયનું સોલ્યુશન પૂરી સંપૂર્ણ સમજ સાથે અત્રે રજૂ કરવામાં આવ્યું છે. તો એનો ભાગ પહેલો. વિદ્યાર્થી મિત્રો, તમારી સ્ક્રીન પર તમે દ્વિતીય પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ એમાં વિભાગ એ જોઈ શકો છો વિજ્ઞાન વિષયમાં. તો આપણને સૂચના આપેલી છે કે પ્રશ્ન નંબર એકથી દસના માગ્યા મુજબ જવાબ આપો. તો શરૂઆતના જે બે પ્રશ્નો છે એ બહુવિકલ્પ પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, પાણી જેવા સંયોજનમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દળથી ગુણોત્તર ખાલી જગ્યા જેટલો હોય છે. ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછેલો પ્રશ્ન છે. તો સાચો જવાબ છે વિકલ્પ સી, એક જેમ આઠ. પ્રશ્ન નંબર બે, થર્મોમીટરમાં વપરાતી ધાતુની સંજ્ઞા ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, થર્મોમીટરમાં પારો, જેને ઇંગ્લિશમાં કહેવાય છે મર્ક્યુરી નામની ધાતુ વપરાય છે અને એની સંજ્ઞા છે એચજી, એટલે વિકલ્પ બી એ સાચો વિકલ્પ છે. પ્રશ્ન નંબર ત્રણ એ કોષ નામનું જે ચેપ્ટર છે, ચેપ્ટર નંબર પાંચ પ્રથમ કસોટીનું, તેમાંથી પૂછાયેલો પ્રશ્ન છે કે કોષની અંગિકાઓમાં કોષનું શક્તિઘર કોને કહેવામાં આવે છે? આપણે એક વાક્યમાં જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, કોષનું શક્તિઘર કણાભ સૂત્ર નામની અંગિકાને કહેવામાં આવે છે. ચોથો પ્રશ્ન એ ચેપ્ટર છ પેશીમાંથી પૂછેલો છે કે રુધિર એ સંયોજક પેશી છે, હા કે ના? આપણે ફક્ત હા અથવા નામાં જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન છ નો જવાબ છે હા, રુધિર એ સંયોજક પેશી છે. પાંચમો પ્રશ્ન એ તમારા કોર્સમાં નથી, ચેપ્ટર નીકળી ગયેલું છે તેમાંથી છે, છતાં માનવનું વૈજ્ઞાનિક નામ ખાલી જગ્યા છે, આપણી જાણકારી માટે આપણે જવાબ મેળવી લઈએ. તો માનવનું વૈજ્ઞાનિક નામ હોમો સેપિયન્સ છે. પ્રશ્ન નંબર છ ચેપ્ટર સાત ગતિ પ્રથમ કસોટીનું છે, તેમાંથી પૂછાયેલો છે. સ્થાનાંતર માટે નીચે પૈકી કયું સાચું છે? આપણને એ અને બી બે વિકલ્પો આપ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્થાનાંતરનું મૂલ્ય શૂન્ય પણ હોઈ શકે છે, એટલે વિકલ્પ એ સાચો નથી, એટલે વિકલ્પ બી સાચો છે કે સ્થાનાંતરનું મૂલ્ય વસ્તુ દ્વારા કપાયેલા અંતર કરતાં વધુ હોતું નથી. સ્થાનાંતરનું મૂલ્ય હંમેશા ઓછું જ હોય છે, કારણ કે વસ્તુના પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન વચ્ચેનું જે ટૂંકામાં ટૂંકું અંતર છે એને આપણે સ્થાનાંતર તરીકે ઓળખીએ છીએ. એટલે સ્થાનાંતરનું મૂલ્ય વસ્તુ દ્વારા કપાયેલા અંતર કરતાં વધારે હોઈ શકે નહીં. પ્રશ્ન નંબર સાત, કાર્ય થવા માટે શું જરૂરી છે? સાચું વિધાન પસંદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વસ્તુના ઉપર આપણે બળ લગાડીએ અને જો એ વસ્તુનું સ્થાનાંતર ન થાય, વસ્તુ પોતાની જગ્યાએથી ખસે નહીં, એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતરિત ન થાય, તો કાર્ય થયેલું ગણાતું નથી. દાખલા તરીકે આપણે દિવાલને ધક્કો મારીશું તો આપણે દિવાલના ઉપર બળ તો લગાડીએ છીએ, પણ દિવાલ પોતાની જગ્યાએથી ખસતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિસ્થિતિમાં કાર્ય થયેલું કહેવાશે નહીં. એટલે અહીં વિકલ્પ બી એ સાચો છે કે સ્થાનાંતર થવું જરૂરી છે.
પ્રશ્ન નંબર આઠ પ્રથમ કસોટીમાંથી છે, ચેપ્ટર નંબર સાતમાંથી, કે કારે કાપેલું અંતર કારમાં રહેલા ખાલી જગ્યાની મદદથી જાણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વાહને કાપેલું અંતર જો આપણે માપવું હોય તો એના માટે ઓડોમીટર નામનું સાધન એ વાહનમાં બેસાડેલું હોય છે. પછી તે કાર હોય, રિક્ષા હોય, સ્કૂટર હોય, બસ હોય, ગમે તે. ચેપ્ટર નવ જોડકા પ્રકારનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર નવ એ જોડકા છે, એ આપણને ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછેલો છે, પરમાણુ અને અણુમાંથી. તો જૂથ એકના અંદર આપણને સંયોજનના નામ આપેલા છે અને જૂથ બેના અંદર આપણને એના સૂત્રો આપેલા છે. તો કેલ્શિયમ ઓક્સાઇડ, કેલ્શિયમ એટલે સીએ અને ઓક્સાઇડ એટલે ઓ, એટલે કેલ્શિયમ ઓક્સાઇડનો સાચું સૂત્ર છે સીએઓ. કોપર નાઇટ્રેટ, તો કોપર એટલે સીયુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સીયુ વાળું ફક્ત એક જ છે એમાં આપેલું, એટલે આપણે તરત જ કહી શકીએ કે બેનો સાચું સૂત્ર છે C U N O three two. Copper એટલે સીયુ અને નાઇટ્રેટ એન ઓ થ્રી. તો આ પ્રમાણે કોપર નાઇટ્રેટનું સાચું સૂત્ર થશે C U N O three two. પ્રશ્ન નંબર દસ એ આપણું ચેપ્ટર જે કેન્સલ થઈ ગયેલું છે એમાંથી પૂછેલો છે, એટલે આપણે એના માટે કોઈ ચર્ચા કરતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ વિષય વિજ્ઞાનમાં બીજી કસોટીની તૈયારી માટેની જે વિડીયો સિરીઝ ચાલુ કરેલી છે એનો ભાગ એક અહીં પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે મેથ્સ સાયન્સ ક્લબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, એના નોટિફિકેશનના જે બેલ આઇકોન છે એને ઓન કરો, જેથી કરીને તમને આવા વિડીયોની જાણકારી મળતી રહે અને તમને પરીક્ષાની તૈયારીમાં મદદરૂપ થઈ શકે. તો ફરી ભાગ બેમાં મુલાકાત કરીશું.